હિંમતનગરના આરટીઓ સર્કલ નજીકથી બાળકીની ઉઠાંતરી કરવાના આરોપમાં દંપતીની ધરપકડ કરવામાં આવી. હિંમતનગર પોલીસે અમદાવાદથી આરોપી દંપતી ફારૂક મલેક અને શબાના મલેકની ધરપકડ કરી. શુક્રવારે રાત્રે આરોપી દંપતીએ કામ આપવાના બહાને બાળકીના માતા પિતાને વાતોમાં ફોસલાવ્યા. ધ્યાન ભટકાવીને આરોપી દંપતી ત્રણ મહિનાની બાળકીની ઉઠાંતરી કરીને ફરાર થઈ ગયા. ફરિયાદના આધારે હિંમતનગર પોલીસે તપાસ કરી. અલગ અલગ ટીમ બનાવીને પોલીસે આરોપી ફારૂક મલેક અને શબાના મલેકની અમદાવાદથી ઝડપી લીધા. બાળકીને સહી સલામત પરિવારને સોંપી. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે આરોપી દંપતી હિંમતનગરના ગઢાના મદ્રેસામાં કામ કરતું હતું, ત્યાં જ રોકાતું. હાલ તો પોલીસે આરોપી દંપતીની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી છે.
મોટરસાયકલ ધારક જે છે એ અમદાવાદનો હોવાનો જાણવા મળેલું. તે આધારે એલસીબીની ટીમે તપાસ કરેલી અને શાહરૂખ મિયા મલિક તથા તેની પત્ની સબાના મલિક એ બંનેની બાળકી બાબતે પૂછપરછ કરતાં બાળકી પોતાની નહીં હોવાની અને જે આ બનાવ બનેલો તે બાળકીને એ લોકો લઈ ગયા હતા આરટીઓ સર્કલ પાસેથી. જે બનાવ છે, જે કામે બંને પતિ પત્નીને પોલીસ દ્વારા અટક કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી.